નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ હેલ્થ ખાતાની તવાઈ, રાજપથ ક્લબ, શેલ્બી હોસ્પિટલ, નિરમા યુનિવર્સિટીમાં મચ્છરનું બ્રીડિંગ મળતા ફટકારાયો દંડ. કોંગ્રેસ પક્ષના વિચારમંચ દ્વારા જાણીતા કોલમનિસ્ટ ધવલ મહેતાનું વકતવ્ય યોજાયું. પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સરકારના 90 દિવસ પૂર્ણ. ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે ટીટીએફનું પ્રદર્શન યોજાયું. અમદાવાદ શહેરમાં મચ્છર ઉપદ્રવ વધવાને કારણે મચ્છરજન્ય રોગોએ માથું ઉંચક્યું છે, ત્યારે શહેરમાં ઓગસ્ટ મહિનામાં 20 દિવસમાં જ મેલેરિયાના 350થી વધુ કેસો નોંધાયા છે. અમદાવાદ મ્યુનિસિપલ હેલ્થ વિભાગે તકેદારીના ભાગરૂપે શહેરના દરેક મોલ, મલ્ટીપ્લેક્સ, હોટલ સહિતના મોટા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં મચ્છરનું બ્રીડિંગ શોધવા માટેની ઝુંબેશ હાથ ધરી છે. અમદાવાદ મ્યુનિસિપલ હેલ્થ વિભાગના નવા પશ્ચિમ ઝોનમાં આવેલા એસજી હાઈવે પર આવેલી નિરમા યુનિવર્સિટી અને રાજપથ ક્લબ અને શેલ્બી હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જ્યાં મચ્છરોનું બ્રીડિંગ મળી આવતા ત્રણેય મિલકત ધારકોને 10-10 હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવ્યો છે. શહેરના દક્ષિણ ઝોનમાં મચ્છરોનું બ્રીડિંગ શોધવા માટેના સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં 83 મિલકતોમાં મચ્છરનું બ્રીડિંગ મળી આવતા નોટિસ ફટકારવામાં આવી છે અને 61,000નો દંડ પણ વસૂલાયો છે. જ્યારે નવા પશ્ચિમ ઝોનના ત્રણ મિલકતોને નોટિસ આપી 30,000નો દંડ વસૂલાયો છે. પશ્ચિમ અને નવા પશ્ચિમ ઝોન વિસ્તારમાં સૌથી વધુ 48 મિલકતો સાથે કુલ 96થી વધુ મિલકત ધારકોને મચ્છરોનું બ્રીડિંગ મળી આવતા નોટિસ આપી દંડ વસૂલાયો છે. શહેરના નવા પશ્ચિમ ઝોનમાં 44 સ્થળોએ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં થલતેજ વોર્ડના હિમાલયા મોલ, એક્રોપોલી મોલમાં મચ્છરનું બ્રીડિંગ મળી આવતા નોટિસ અપાઈ છે. જ્યારે જોધપુર વોર્ડમાં વાઇડ એંગલ, ડીમાર્ટ, દેવાર્ડ મોલ, રામદા હોટલ, પીપા સહિતના સ્થળોએ મચ્છરનું બ્રીડિંગ મળી આવતા તેમને પણ નોટિસ આપવામાં આવી છે.
કોંગ્રેસ પક્ષના વિચાર મંચ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે એક વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે કોલમિસ્ટ ધવલ મહેતાએ વિશ્વમાં જુદી જુદી વિચારધારા અને સંઘર્ષના વિષયો પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. આ અંગે વિચાર મંચના કન્વીનર મહેન્દ્ર પટેલે જણાવ્યું કે વિચાર મંચ હવે દર મહિને આવા એક નિષ્ણાત દ્વારા વ્યાખ્યાનનું આયોજન કરશે, જેમાં આ ઉપરાંત અનેક વિષયો પર પણ ચર્ચા કરવામાં આવશે. વિચાર મંચ આજે યોજાયેલા વ્યાખ્યાનમાં ધવલ મહેતા દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી. આ અંગે ધવલ મહેતાએ પોતાના વિચારો રજૂ કરતા જણાવ્યું કે વિશ્વમાં મૂડીવાદી લોકો પોતાના પગ પેસારા માટે સત્તાઓ મેળવીને જુદી જુદી બાબતો નાગરિકો પર ઠોકી બેસાડે છે, જેના લીધે વિશ્વમાં અસમાનતા અને અસંતુલા પેદા થઈ છે. મૂડીવાદનો વિરોધ કરીએ છીએ, પણ મૂડીવાદના નામે ગરીબો, નાના વર્ગોનું શોષણ થાય છે, તે દેશ માટે હિતકારક નથી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સંલગ્ન વિવિધ ડિપાર્ટમેન્ટ અને સેલ અસ્તિત્વમાં છે. જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાતોને જોડવા માટે, જેમ કે technology cell, IT cell, Kisan cell, એ રીતે વિવિધ વિભાગ, એસસી એસટી ડિપાર્ટમેન્ટ છે, અમારા ઓબીસીનો સેલ છે, આખો ડિપાર્ટમેન્ટ છે. એવી રીતે જ એક વિચાર મંચ અમારો એક પ્રભાગ છે. આ વિચાર મંચમાં લાંબા ગાળા અને ટૂંકા ગાળાના જુદા જુદા જે અને જે ક્યારેક કોઈ પ્રશ્ન ઊભો થયો કે કોઈ વિચાર એવો ઉદ્ભવ્યો છે દેશમાં, તો એનાથી કાર્યકરોને અને આગેવાનોને એક પ્લેટફોર્મ મળે અને એ પ્લેટફોર્મ ઉપર નિષ્ણાતો દ્વારા વક્તવ્ય મળે, જેથી વિચાર ભાથું પણ એમને મળે. એટલે વિચાર મંચનો આખો હેતુ જે છે કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને આગેવાનોને વિવિધ વિચારોનું ભાથું મળે અને એ ભાથાના આધારે તેઓ પોતે વિચારસરણી આધારિત આગામી દિવસોની પ્રજા વચ્ચે જઈને વધુ લોકો સુધી એ વાત કરે, પોતે પણ મજબૂત થાય માનસિક રીતે અને પ્રજાને પણ એ પોતે એ વિચારધારા સાથેની વાત કરી શકે. એના ભાગરૂપે જ આજ વિચાર મંચમાં અમારા નવનિયુક્ત કન્વીનર, જેમની જવાબદારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુનભાઈ મોઢવાડિયાએ આપી છે, તે મહેન્દ્રભાઈ પટેલ અમારા કર્મઠ આગેવાન છે અને મહેન્દ્રભાઈ પટેલના નેજા હેઠળ વિચાર મંચનો આજ પ્રથમ કાર્યક્રમ જાણીતા કોલમિસ્ટ, બીકે સ્કૂલ ઓફ મેનેજમેન્ટના પૂર્વ નિયામક શ્રી અને વિવિધ વિષયો ઉપર તેમની શૈક્ષણિક કારકિર્દી લાંબા વર્ષોથી જે ગુજરાતને આપી છે તેવા ધવલભાઈ મહેતાનું આજનું લેક્ચર છે.
વિચાર મંચના કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના અનેક નિષ્ણાતોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ તેમજ પ્રવીણ રાષ્ટ્રપાલ સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકેના પદભાર ગત તારીખ 22મી મે 2014ના રોજ સંભાળનાર આનંદીબેન પટેલ સરકારના 90 દિવસ આજે પૂરા થયા છે. મુખ્યમંત્રીએ તેમના આ 3 માસના વિકાસની કેડી કંધાર ગુજરાતના કાર્યશાસન દરમિયાન સરદાર સરોવર યોજનાના બંધના દરવાજા મૂકવાની પરવાનગી મળતા જ પળનો વિલંબ કર્યા વિના નિર્માણ સ્થળે કાર્ય શરૂ કરાવી કુશળ પ્રશાસક અને ગુજરાતના હિતરક્ષકનો પરિચય આપ્યો છે.
તો સાથે સાથે કૃષિ મહોત્સવ દરમિયાન 2 લાખથી વધુ ધરતીપુત્રો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કર્યો છે. ખેડૂત પુત્રી મુખ્યમંત્રીની આગવી છબી પણ ઊભી થઈ છે. રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સરકારના શુક્રવારે 90 દિવસ પૂરા થયા છે. આનંદીબેન પ્રજામાં સુશાસનની મહેક ફેલાવી છે. ગુજરાતને ગતિશીલ ગુજરાત બનાવનાર આનંદીબેને અનેક વ્યસ્તતાની વચ્ચે પણ સામાન્ય નાગરિકના સુખ દુઃખમાં સહભાગી બનવાનું ચૂકતા નથી. મુખ્ય કાર્યાલયમાં ઓપરેટર તરીકે ફરજ બજાવતા પ્રવીણ પંચાલને ત્યાં ફ્લેટના વાસ્તુ પૂજનમાં આનંદીબેન જાતે જઈ પહોંચ્યા હતા અને આ દ્રશ્ય જોઈ ઘરના સૌ લોકો આનંદ વિભોર થઈ ગયા હતા. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે ટીટીએફ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેર તારીખ 22 થી 24 દરમિયાન ચાલનાર છે. આ વર્ષે અમદાવાદ ખાતે યોજાનાર ત્રિદિવસીય ટીટીએફ ફેરમાં 14 દેશો તથા 29 ભારતીય રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોની કંપનીઓના 400થી વધુ સ્ટોલ છે. આ ટ્રેડ ફેરમાં વિવિધ રાજ્યના પ્રવાસન બોર્ડ, રાષ્ટ્રીય ટુરિસ્ટ કચેરીઓ, વિવિધ હોટલો, વીમા કંપનીઓ, ટૂર ઓપરેટરો, ટ્રાવેલ્સ એજન્ટો, ઓનલાઈન ટ્રાવેલ્સ કંપનીઓ, રેલવે તથા ક્રૂઝ લાઇન્સ જેવા મોટી સંખ્યામાં ભાગ લીધો છે. ટીટીએફ અમદાવાદ ખાતે ખાસ ઊભા કરવામાં આવેલા આંતરરાષ્ટ્રીય પ્રવાસ માટેની પેકેજ ઓફર કરતા વિભાગ આઉટબાઉન્ડ વિલેજમાં મલેશિયા, ન્યૂઝીલેન્ડ, ચીન, થાઇલેન્ડ અને ઓમાન ફીચર્સ કન્ટ્રી તરીકે ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત ટ્રાવેલ્સ ઓપરેટરના માધ્યમથી ભૂતાન, કંબોડિયા, હોંગકોંગ, નેપાળ, સિંગાપુર, તુર્કી, યુએસઈ અને વિયેતનામ જેવા દેશોનું પ્રતિનિધિત્વ પણ આ ટ્રેડ ફેરમાં જોવા મળી રહ્યું છે. તાજેતરમાં હાથ ધરવામાં આવેલા 100% પ્યોર પ્રચાર અભિયાન પગલે આ વર્ષે ન્યૂઝીલેન્ડ પણ અમદાવાદ ખાતેના ટીટીએફ ફેરમાં પ્રથમ વખત ભાગ લઈ રહ્યું છે. આ મોસમમાં પ્રવાસ ઉદ્યોગ માટે મહત્વનો સમયગાળો છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન સતત 4 સપ્તાહના અંતિમ દિવસોમાં ટીટીએફ અમદાવાદ, સુરત, મુંબઈ અને પુણે ખાતે આવા ફેરનું આયોજન કરશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.